પાનોલી જીઆઇડીસીમાં આવેલી એક કંપની દ્વારા ખુલ્લેઆમ કચરો સળગાવવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં જોવા મળ્યું છે કે સળગાવેલા કચરાના ધુમાડાનું પ્રમાણ ખૂબ જ વધારે હતું, જેના કારણે હવાના પ્રદૂષણમાં નોંધપાત્ર વધારો થયો છે. પ્રાપ્ત માહિતી મુજબ, કચરો સળગાવતી વખતે વાતાવરણમાં હવાની ગતિ વધારે હોવાથી આકસ્મિક આગ લાગવાનો ભય વધ્યો છે. આથી અન્ય કંપનીઓ અને આસપાસના વિસ્તારમાં પણ આગ ફેલાય તો ભારે નુકસાન થઈ શકે છે. સવાલ એ છે કે આ કંપનીને કચરો સળગાવવાની પરમિશન ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આપવામાં આવી છે કે કેમ? જો આ કાર્યવાહી બોર્ડની મંજૂરી વગર કરવામાં આવી રહી છે, તો તે ન માત્ર ગેરકાયદેસર છે, પરંતુ લોકોના આરોગ્ય અને સુરક્ષાને પણ મોટો ખતરો છે. આસપાસના રહેવાસીઓ અને કામદારોનો આક્ષેપ છે કે આવી પ્રવૃત્તિઓના કારણે તેમને શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને લાંબા ગાળે આરોગ્ય ઉપર નુકસાન થાય છે. તેઓએ તાત્કાલિક પગલાં લેવા અને જવાબદાર કંપની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. આ મામલે જીપીસીબી અને સ્થાનિક તંત્રએ ઘટનાની જાણ કરવામાં આવી છે. લોકોની માંગ છે કે આ મુદ્દે તાત્કાલિક તપાસ કરવામાં આવે અને આવી ખતરનાક પ્રવૃત્તિઓ ઉપર રોક લગાવવામાં આવે. આ પ્રકરણ પાનોલી જીઆઈડીસી જેવા ઉદ્યોગ પ્રધાન વિસ્તારમાં પર્યાવરણને લઈને ઉઠતા પ્રશ્નો અને નિયંત્રણની ક્ષમતાને લગતા પ્રશ્નો ઊભા કરે છે. જો તંત્ર દ્વારા સમયસર પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે.